હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આજ તમને બતાવવાનો છું તરણેતરના મેળામાં પશુ પ્રદર્શન. તમે જોઈ શકો છો મારી પાસે પશુ પ્રદર્શન. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને પશુ પ્રદર્શન આપણે નિહાળીએ. ચાલો મિત્રો. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ પશુ પ્રદર્શન હરીફાઈમાં જઈ રહ્યા છીએ તરણેતરના મેળામાં. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. પશુ પ્રદર્શન છે તેની બધી સંપૂર્ણ હું માહિતી દેવાનો છું. તો ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે અંદરની તરફ જઈએ. હવે મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. અહીંયા નત નવા પશુ વિશે હું તમને બધા પશુ બતાવીશ. તો મિત્રો, જોઈ શકો છો એવું છે. એક નંબર છે, આ બીજો નંબર છે. આ બધું તમે જોઈ શકો છો. મોટા માથાવાળો પાડો, કેવડો મોટો પાડો છે જો તમે. હવે એનાથી આગળ આપણે આવીએ, ચોથો નંબર જુઓ તમે, અત્યારે સૂતો છે. અને આ બાજુ પાંચમો નંબર તમે જોઈ શકો છો. જુઓ તમે, મોટા માથાવાળા તમને નત નવા જોવા મળશે પાડા, મોટા મોટા. જુઓ તમે, જુઓ તમે આ બાજુ જો, આનું માથું જુઓ તમે એક વખત, કેવડું મોટું છે. જુઓ આ બાજુ તમે જોઈ શકો છો. આની ઉંમર છે 10 વર્ષ, તમે જોઈ શકો છો. એની બધી માહિતી અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. આ ફ્લો છે, આ બાજુ પણ તમે જોઈ શકો છો મિત્રો. એનાથી આગળ આવે એટલે આ બધું તમે જોઈ શકો છો. અને 28 મહિના ઉંમર છે, તે પણ તમે નિહાળી શકો છો મિત્રો. ઉંમર તો બધી અહીંયા લખેલી છે, જુઓ તમે, ઉંમર બધાની લખેલી છે અહીંયા. ગામ ક્યાંનું છે તે પણ લખેલું છે. આ છે ભાઈ, એ 7 વર્ષની છે. અને આ તરફ આવીએ તો આ તમે જોઈ શકો છો, 2.5 વર્ષનો છે, જાફરાબાદનો. જો તમે, કેવડો મોટો છે, માત્ર ખાલી 2.5 વર્ષ. એનાથી આગળ આવે એટલે તમે આ બધું પણ જોઈ શકો છો.
જો આ બધું જો તમે મિત્રો, પબ્લિક બધું જોવા આવ્યું છે. તમે જોવો બધા, આ બધા પબ્લિક જોવા આવ્યું છે, તમે નિહાળી શકો છો. અને આ બધું તમે જુઓ, તમે કેવડી મોટી ભેંસ છે. આ 8 વર્ષની છે. તમે જોયું તો જાફરાબાદી ભેંસ છે અને એની બધી માહિતી તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. જોવો તમે, આ જો, આ મને તો આ બહુ જ મોટી લાગી. સાઈડમાંથી દેખાડો તો તમને ખ્યાલ આવશે. જો, અને આ બાજુ તમે પણ મિત્રો, આપણે આ બહુ મોટો જબર પાડો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આની વિશે સંપૂર્ણ માહિતી આ દાદા પાસે લેશું આપણે. દાદા, તમારું નામ શું છે દાદા?
ગોવિંદભાઈ કરમશીભાઈ શેખ, ખાનપર, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
હા, ખાનપર. હા, અમને આ પાડા વિશે થોડીક માહિતી આપશો?
પાડાની 4.5 વર્ષની ઉંમર છે અને ઘરનો ઉછેરેલ છે.
હા, ઘરનો ઉછેરેલો છે.
હા,
અને આની ઊંચાઈ કેટલી છે અંદાજે?
ઊંચાઈ છે 5.25.
5.25 છે. તમે જોઈ શકો છો, અત્યારે બેસી ગયો છે ને ઊભો તો નહીં તો બહુ મોટો જબર લાગતો હતો.
હા
તમે જુઓ, આ તરણેતરના મેળામાં આ બહુ જ મને મોટો લાગ્યો એટલે મેં તમને જોવો છો, બહુ મોટો છે. દાદાએ આપને માહિતી આપેલી છે. આપણે અમરેલી જિલ્લાના જ છે દાદા,
હા, અમરેલી જિલ્લો, બાબરા તાલુકો, ખાનપર ગામ.
બાબરા તાલુકાના જ છે, ખાનપર ગામ. મિત્રો તમે જોઈ શકો છો જાફરાબાદી ખડેલી છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ ભાઈ પાસે લઈશું. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ રવિ રૂડાચ, જય માતાજી. આ ભેંસ છે મલામા માની, સુરેન્દ્રનગરથી આવ્યા છે.
હમ હા હા,
અને ભેંસ થઈ છે, આ ખડેલી થઈ છે 3 વર્ષ.
3 વર્ષ.
હા, હજી 2 દાંત કર્યા જ છે અને 8મો મહિનો ગાભ છે.
હમ હજી બે દાંત કરે, 8મા મહિનો ગાભ છે.
હા,
જો તમે કેવડી મોટી ખડેલી છે.
હાઈટ લંબાઈ પૂરી, શિંગડાની ક્વોલિટી, કાનની ક્વોલિટી. કાન જુઓ તમે એકવાર, આ કાન કહેવાય, આ સુરેન્દ્રનગરની ઓળખ છે.
સુરેન્દ્રનગરની ઓળખ.
હા, આખું કાન જીવતું છે.
જોવો તમે મિત્રો,
ઊભું માથું અને આચરના ગાળા પ્રોપર છે એમ. બસ બેટા.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો જાફરાબાદી પાડો, કેવડો મોટો અંદાજે પાડો છે જાફરાબાદી, તમે નિહાળી શકો છો મિત્રો. જુઓ તમે કેવડો મોટો જાફરાબાદી. મિત્રો જોઈ શકો છો તમે, આ સોનગઢનો ભેંસ છે, સોરી સોનગઢની ભેંસ છે, તમે જોઈ શકો છો. પાવાગઢ તાલુકો છે ને સુરેન્દ્રનગર જિલ્લો. અહીંયા બધી માહિતી અહીં આપેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. અને 28 અને સોરી 18 લીટર દૂધ આપે છે, તે પણ અહીં સંપૂર્ણ માહિતી છે. અને 5.25 વર્ષની છે આપણે. તો આ બાજુ પણ તમે જુઓ મિત્રો, તમે આવશો ને તમને અંદર ઓહો નકરા જોવા મળશે, નટ નવા જનાવર તમને જોવા મળશે. જો તમે કેવડા મોટા મોટા ભેહું પાડે, તમે ક્યાંય જોયા ન હોય ને એવડા મોટા તમને મળશે. આ તમે જોઈ શકો છો જાફરાબાદી ભેંસ છે, જોઈ શકો છો તમે મિત્રો. આ જાફરાબાદી ભેંસ છે, ચાંદીગઢ ગામ છે અને કેશોદ તાલુકો છે અને જુનાગઢ જિલ્લો છે, તમે અહીં જોઈ શકો છો મિત્રો. અને જુઓ તમે 28 લીટર દૂધ કરે છે.
કેવડી મોટી ભેંસ છે, આવડી મોટી મેં કદી ભેંસ જોઈ નથી. તો આ તમે જુઓ, કેવડો મોટો પાડો છે. આ રીતે જાફરાબાદી પાડો છે, તમે જોઈ શકો છો. તો તમે કેવડો મોટો પાડો છે, સાઈડમાંથી દેખલો તમને ખ્યાલ હશે કેવડો લાગશે. જો જો, અને આ તરફ હવે આપણે આગળ જવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો જાફરાબાદી ભેંસ અને 7 વર્ષની ભેંસ છે. ત્યાં બધું આપેલું છે. ત્યાં દૂધ 20થી 21 લીટર દૂધ આપે છે, તો તમે નિહાળી શકો છો મિત્રો. તો આ છે જાફરાબાદી ભેંસ. હવે તેની સાથે આપણે આગળની તરફ વધશું. મિત્રો, સામે ભેંસ તમને દેખાય છે, બધાને મારે છે, એટલે અમે બધા દૂરથી શૂટિંગ ઉતારી રહ્યા છીએ. તમે નિહાળી શકો છો મિત્રો, બધાને મારે છે. અને અત્યારે તમે જુઓ છો કે કોમ્પિટિશન હાલે છે, એટલે બધું લખે છે. અત્યારની હરીફાઈ છે, તેને હરીફાઈની વિશે બધી માહિતી લખે છે, કોણ કઈ ક્યાં કેટલા લીટર દૂધ આપે છે, કેટલો વજન છે, કેટલા વર્ષની છે, તે સંપૂર્ણ માહિતી એમાં લખી રહ્યા છે. પછી ખબર પડશે કોણ હરીફાઈમાં જીતે છે. તેના અત્યારે જુઓ તમે, જજ આવી ગયા છે, તે લઈ રહ્યા છે. હવે મિત્રો, આપણા અમરેલી જિલ્લાનું બગસરા ધામ એટલે કે સ્વામિનારાયણ મંદિર બગસરા ધામ. અને તમે આ મિત્રો જોઈ શકો છો, સ્વામિનારાયણ મંદિર બગસરા ધામ, બગસરા ગામ જ બગસરા છે અને તાલુકો બગસરા, અમરેલી જિલ્લો છે અને ગીર ખૂટીયો છે. તમે જોઈ શકો છો. જુઓ તમે, આ જુઓ તમે, ખૂટીયો કેવડો મોટો છે, આપણે અમરેલી જિલ્લાનો ખૂટીયો. તેની તરફ આપણે આગળની તરફ વધીએ એટલે તમે આ બાજુ પણ જોઈ શકો છો. આ ગીર ગાય છે 3 વર્ષની. જુઓ તમે આ બાજુ, આ બાજુ પણ ગીર ગાય છે. તો તમે આવી રીતે બધા ખૂટિયા ને એવું બધું ગીર ગાય ને. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો બદ્રી ભેંસ વિભાગ છે, તે તરફ આપણે જવાનું છે અને નિહાળવાનું છે કેવી રીતે છે બધું. તો ચાલો મિત્રો, આ તરફ આપણે જઈએ. જો મિત્રો, હું એક એકના તમને નામ તો નહીં આપી શકું, તમને હવે એમને બતાવું છું, કેમ કે વિડીયો થઈ જાય છે બહુ મોટો, એના હિસાબે હું તમને એક એક કેવી રીતે બતાવું છું. જોવો તમે. જુઓ તમે આવી રીતે. મિત્રો, તમે આ જોઈ શકશો બંને ભેંસ અને તેના કેટલા અવોર્ડ જીતેલા છે તમે જુઓ, 1, 2, 3, 4, 5, 5 તો અવોર્ડ છે આ ભેંસને મળેલા છે. આ તમે જુઓ. અને આ એકને બનારસ જિલ્લો છે, સુવાઈ ગામ છે, તમે જોઈ શકો છો. જુઓ તમે અવોર્ડ જુઓ તમે.
અમને હવે આ ભેંસ વિશે માહિતી દે. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ રાજપૂત ભેગાજી નારાયણજી, ગામ બેણપ, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા.
હા, તમને હા, તો અમને થોડીક આ ભેંસ વિશે થોડીક માહિતી આપજો ને.
ઉત્તર ગુજરાત. આ ભેંસ ચોથું વેતર વિયાણ, ચાર વેતર વિયાણી છે. એનું રેકોર્ડ દૂધ 22 લીટરનો છે અને અત્યારે 6 મહિના ગાભણ છે અને 8 મહિનાની વિયાલી છે. આ પાડી 8 મહિનાની છે. સારી નસલની ભેંસ.
અને આ તમે આ પ્રમાણપત્ર રહ્યા એ શેના છે?
આ પ્રમાણપત્ર મેં સુઈગામ તાલુકામાં છેલ્લા 6 વર્ષથી પ્રથમ નંબર આવે, વધુ દૂધ ભરાવામાં પ્રથમ નંબર આવે એના પ્રમાણપત્ર છે.
તમે થોડું પ્રથમ નંબર આવે છે આનો. હા,
બનાસ ડેરી દ્વારા મને 11,000 ઇનામ આપવામાં આવે અને સન્માન કરવામાં આવે.
તમે જોઈ શકો છો પ્રમાણપત્ર તમે કેટલા છે? 1, 2, 3, 4 પ્રમાણ અને એક આ બાજુમાં તો છે 5 અને એક જો ઓલ બાજુ વતન છે.
રાજ્ય સરકારનું મળેલું.
રાજ્ય સરકારનું પણ પ્રમાણપત્ર મળેલું છે, તે તમે જોઈ શકો છો.
બીજો નંબર આવેલ છે એ
બીજો નંબર આવેલો છે, જુઓ તમે આ બાજુ.
બીજો નંબર.
મિત્રો, તમે આ પશુ હરીફાઈ છે તેના બધા જજ આવ્યા છે, તે જો તમે જોઈ શકો છો, તે બધા લખી રહ્યા છે.
બધી આપણે.
મિત્રો, તમે જોઈ શકો છો શ્રી નાનકદાસજી મહારાજનો ટ્રસ્ટ ગૌશાળા. તમે જો આના આ ઓલો સિંગ જુઓ તમે, આ ખૂટિયાના જુઓ તમે, આમ જો, હા, આમ જો કેવડા મોટા સિંગ છે. આમ જુઓ તમે, તમને કહો આ આવડા મોટા સિંગ જુઓ તમે, કેવડા મોટા સિંગ છે. બાજુમાં જ દેખાડું, કેવડા મોટા સિંગ છે. પોસ્ટર પણ મારવામાં આવ્યું છે. સિંગ બહુ જ મોટા છે આના, જુઓ તમે. અને તમે જોઈ શકો છો આ બાજુમાં તો બધાને શિંગડા તમે જો અલગ અલગ આ ખૂટિયાના બધાને આમ જો, 3 વર્ષનો ખૂટિયો છે. અને આ બાજુ તમે જો તમે આ બાજુ જો નાના નાના શિંગડાવાળી ખૂટિયા જો તમે જોઈ શકો છો આના તે ખૂટિયાના શિંગડા જો તમે આ બાજુ જો તમે. આની થોડીક અમને માહિતી આપો તો ભાઈ. મિત્ર, તમારું નામ શું છે?
મારું નામ રીતેશભાઈ.
રીતેશભાઈ. એટલે રીતેશભાઈ, અમે તમને થોડુંક તમારું ગામનું નામ અને તમારા ખૂટની લાવ્યા છો તે વિશે અમને થોડીક માહિતી આપશો?
અમે આ તરણેતર પશુ મેળો 2025ની અંદર એક આંખલો ને એક ગાય લઈને આવ્યા છે. આંખલો છે આ લાડો, નામ લાડો છે એનું.
હા, લાડો, નામ લાડો છે ને? હા,
એની ઉંમર છે 4 વર્ષ 1 મહિનો.
4 વર્ષને 1 મહિનો.
1 મહિનો.
અને આ બાજુ રહ્યો એને ગાય છે, કુંજ છે.
આ ગાય છે, ગાયનું નામ કુંજ છે.
હા
એની વાછડી આ કારી છે, એનું નામ કારી જ છે.
હા હા, કાળી નામ છે.
અને ચોથા વેતરમાં છે.
ચોથા વેતરમાં છે.
બરાબર.
હા મિત્ર, તમારું નામ શું છે?
રાજપૂત ભરતસિંહ નાગજીભાઈ.
હા, અને મિત્ર, તમે આ અત્યારે એક ખૂટ છે તેની વિશે અમને થોડીક માહિતી આપશો?
જે આ વાછડી લાવી છે ને એ એલઆરએસ નતીવાડા ગેલુબુલની છે અને એની માતાનું દૈનિક 24 લીટર દૂધ આલેલું છે અને ગઈ સાલ ગાંધીનગર એક્સપોમાં ફર્સ્ટ વિનર બનેલી હતી આની માતા.
હા હા. હમ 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 હમ
અને આની માતાનું વાર્ષિક દૂધ ઉત્પાદન ગણીએ ને તો 5,000 પ્લસ થાય છે અને અત્યારે આની ઉંમર 18 મહિનાની છે.
18 મહિના ઉંમર છે. અને આ પ્રમાણપત્ર છે તેનું વિશે થોડીક અમને માહિતી આપશો?
હવે આમ જોવા જઈએ ને તાલુકાથી કરીને દેશ લેવલ સુધીના એવોર્ડો, તમામ એવોર્ડો આપેલા છે ને એમાં જે રાષ્ટ્રીય કક્ષાનો ગોપાલ રત્ન એવોર્ડ 2021માં મારા ફાર્મને મળેલો છે. સન્માનીય પ્રશ્ન રૂપાલા સાહેબના હસ્તે 2 લાખનું ઇનામ મળેલું છે. એ સિવાય શ્રેષ્ઠ પશુપાલક ગુજરાત રાજ્યમાં પણ ત્રીજો નંબર આવેલો છે. પણ દૂધ ઉત્પાદન હરીફાઈમાં રાજ્ય લેવલે, તાલુકા લેવલે પણ ઘણા બધા એવોર્ડો, નાના મોટા ધાવ જેટલા એવોર્ડો મારા ફાર્મને મળેલા છે. અને મારું ફાર્મ પ્રકૃતિ ફાર્મ છે, ઘરે માટે ગોબર ગેસની સુવિધા છે. ઝીરો બજેટ ઉપર ખાસ કરીને ચલાવવાના પ્રયત્ન થઈ જાય.
Thank you. તમે જોઈ શકો છો, આ બધા પ્રમાણપત્ર છે. મિત્રો, તમે આ જોઈ શકો ખૂટીયો, કાંકરેજ ખૂટીયો કેવડો મોટો છે. આમ જુઓ, જુઓ તમે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો, બધા કાંકરેજ ખૂટિયા છે. તમને એક એક તો પશુ નહીં બતાવી શકું, નકર તો બહુ ઝાઝા થઈ જશે. જુઓ, બધા કોક 3 વર્ષના છે, કોક 4 વર્ષના છે, કોક 2 વર્ષના છે, એવી રીતે નાના મોટા બધા છે. તમે નિહાળી શકો છો. આ કાંકરેજ ગાય છે. હવે કાંકરેજ ગાય આવી ગઈ છે. આ બાજુ બધી કાંકરેજ ગાય આવી ગઈ છે મિત્રો, અને ખૂટિયા છે ને ગાય છે, બધું અલગ અલગ છે, બધું ભેગું છે આમ. આ કાંકરેજ સાંડ છે, પાછો કાંકરેજ સાંડ આવ્યો. કાંકરેજ વાસળી, આ ગાય. તો ભાઈ, થોડીક અમને માહિતી દેવો આ કાંકરેજ ગાય વિશે.
મારું નામ માતા અનિલ ધનજી, ગામ રત્નાલ, તાલુકો અંજાર, કચ્છ. આ ગાય કાંકરેજ ઓલાદની કહેવાય. પ્યોર કાંકરેજ નસલની ગાય. આ ગાયને જ્યાં મૂકો ત્યાં, તમિલનાડુ મૂકો તો ભલે, નાસિક મૂકો તો એને તડકો સહન કરી જાય છે આ ગાય. આ ગાય જંગલમાં અમારા તાપમાન બધું સહન કરે. ચોમાસો હોય, ઉનાળો હોય, શિયાળો હોય, કાંઈ એને તાપમાન નડતો જ નથી કાંકરેજ ઓલાદની ગાય. આ ગાય થોડીક કાંકરેજ એટલે કહેવાય, થોડીક તીખી આવે એના મગજથી. કાંકરેજ ગાયની ઓલાદ થોડીક કાંકરેજ ગાય તીખી જ આવે. ગાયનું દૂધ છે 14 લીટર. અત્યારે હાલ ગાભણ છે ગાય. અને જ્યાં ધૂપમાન હોય, શિયાળો હોય, ઉનાળો હોય, ત્યાં સહન કરી જાય બધું, સહન શક્તિ.
છે. તો આવી રીતે આની માહિતી છે મિત્રો, અમે તમને જણાવી એમ.
હવે મિત્રો આવે છે ગીર ગાય વિભાગ. હવે હું તમને બતાવીશ ગીર ગાય વિભાગ. તો ચાલો મિત્રો, આ બાજુ તમે ગીર ગાય છે તે વિશે હું તમને સંપૂર્ણ માહિતી આપીશ. જુઓ મિત્રો, આ છે ગીર ગાય, 5 વર્ષની ગીર ગાય છે. જો તમે, વાંકાનેર તાલુકો છે, જિલ્લો મોરબી છે અને લીંબાળા ગામ છે. આ બાજુ તરફ જઈએ આપણે. જો, આ બધી ગીર ગાય છે. તેની આ બાજુ આવીએ તો તમને ગીર ગાય તમને જોવા મળશે. એક એક તો તમને હું મિત્રો નહીં બતાવી શકું, આવી રીતે તમને બધી બતાવીશ અને માહિતી ધીમે ધીમે આપતો રહીશ. આ બધું ગીર ગાય છે અને આ છે ગીર ખૂટ્યો. જો તમે, આ છે ગીર ખૂટ્યો, આ છે ગીર સાંઢ. તમે જોઈ શકો છો, આ છે ગીરનો સાંઢ. તો કેવડો મોટો છે, આમ અંદાજ જોઈ લો તમે. જો જો તમે, સફેદ છે અને કેવડો મોટો છે, આમ જો છે ને મોટો જબર. તમે અહીંયા તરણેતરના મેળામાં આવશો એટલે તમને આજ મજા આવશે જોવાની. બહુ આવશો એટલે તમને આ બધું નવીન નવીન જોવા મળશે, સરસ મજાનું. મિત્રો, તમે જોઈ શકો છો બધું પ્રદર્શનમાં તમે જોઈ શકો છો કેટલી બધી ગીર ગાય, ખૂટિયા, ભેહું, પાડા, ઘણી બધી જો આપણે વસ્તુ જોઈ. જો તમે મિત્રો જોઈ શકો છો લીલા ચારાનો અથાણો. જો તમે, તો મિત્રો, તમને પશુ પ્રદર્શનનો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.